સુરતમાં ઘણા સમયથી હની ટ્રેપના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. તે સુરતના એસઓજી અને કતારગામ પોલીસની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં આધેડને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનામાં દાખલ કરવાની ધમકીઓ આપી 20 લાખ રૂપિયાની ખંડણી માંગનાર મસરૂ ગેંગના મસરૂ બંધુઓ સહિત એક મહિલાને ઝડપી પાડી છે. સુરત શહેરમાં હની ટ્રેપમાં આમ નાગરિકોને ફસાવી તેઓને પોલીસ કેસ તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી ખંડણી સ્વરૂપે લાખો રૂપિયાની ઉઘરાણી કરતી ટોળકી સક્રિય થઈ હોય, જેને લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે હની ટ્રેપ આચરતી ટોળકીનો ભોગ બનેલા નાગરિકોએ પોલીસ સમક્ષ આવી ફરિયાદ કરવા અપીલ કરી હતી. આવા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સુરત શહેર એસઓજીને સૂચના આપવામાં આવી હતી. તે સૂચનાને લઈને એસઓજીની નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરોની સૂચના મુજબ એસઓજી અને કતારગામ પોલીસની ટીમે ગત 16મી જુલાઈના રોજ કતારગામમાં હીરાના કારખાનામાં કામ કરતા એક આધેડને હની ટ્રેપમાં ફસાવી તેઓ પાસેથી 20 લાખ રૂપિયાની ખંડણીની માગણી કરનાર ટોળકીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. અને એસઓજી અને કતારગામ પોલીસની ટીમે સાથે મળી તપાસ હાથ ધરી આધેડને હની ટ્રેપમાં ફસાવી બળાત્કારના ગંભીર ગુનાઓ દાખલ કરવાની ધમકી આપી 20 લાખ માંગનારા મસરૂ ગેંગના મસરૂ બંધુઓ, જેમાં અમિત ઉર્ફે ભરત મનસુખ મસરૂ ઠક્કર તથા સુમિત મનસુખ મસરૂ ઠક્કર અને મહિલા અસ્મિતા ઉર્ફે પૂજા બાલુ ભરડવા પ્રજાપતિની દીકરી તથા સચિન હર્ષદ ઠક્કરની પત્નીને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
16/7/2025ના રોજ મનોજ માણિયા કરીને એક ફરિયાદી જે આવેલા, એની સાથે એક ઘટના બનેલી. એક અસ્મિતા ભરડવા કે જે અમદાવાદ રહે છે અને અગાઉ એ હીરાની પહેલામાં સાથે કામ કરતા હતા. તો એ લોકોને સંપર્ક થયો વોટ્સએપ દ્વારા, એ લોકોને વોટ્સએપ કોલ થયા, એ લોકોના મેસેજ થયા અને સંપર્કને અંતે બંને અહીંયા રૂબરૂ મળવાનું નક્કી કર્યું. અને ત્યારબાદ જ્યારે તેઓ રૂબરૂ મળ્યા ત્યારે એક રૂમ છે જેની અંદર તેઓ ગયા અને ત્યારબાદ જે મસરૂ બંધુઓની જે ગેંગ છે કે જે ઘણા બધા સમયથી સક્રિય છે અને અમે ઓલરેડી એના ઉપર વર્કઆઉટ પણ કરતા હતા, તો એ ગેંગનો જે મેઇન જે છે અમિત મસરૂ અને એનો ભાઈ સુમિત મસરૂ, આ લોકો ત્યાં આવ્યા અને એક દેવિકા કરીને જે મહિલા છે ઓલરેડી ત્યાં હાજર હતી. અને પછી એ લોકો ત્યાં જઈ અને આને પાસેથી 20 લાખ રૂપિયાની માંગણી કરી અને ત્યારબાદ આ માંગણીને અંતે પછી ફરિયાદીને પહેલાં તો એ પોલીસ પાસે નહીં આવ્યો, પણ પછી બીજા જે એના ભાઈઓને એની સાથે વાતચીત કરતા પછી પોલીસને રૂબરૂ આવીને ફરિયાદ આપતા ત્યારબાદ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. અસ્મિતા ભરડવા, અમિત મસરૂ અને સુમિત મસરૂ, ત્રણ જણની ધરપકડ કરવામાં આવેલી છે.
વધુમાં ઝડપાયેલા મસરૂ ગેંગ એક સંગઠિત ટોળકી છે અને વારંવાર નિર્દોષ વ્યક્તિઓને હની ટ્રેપમાં ફસાવી પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી ગંભીર ગુનામાં ફસાવી દેવાનો ડર ઊભો કરી લાખો રૂપિયા પડાવી લેતા હોવાનું સામે આવ્યું છે. તો આ ટોળકી પુરુષ મિત્રોને મહિલાઓના આકર્ષિત ફોટા વોટ્સએપ દ્વારા મોકલી તેઓને મળવા બોલાવી બ્લેકમેલ કરી હની ટ્રેપમાં ફસાવતી હતી.